તો હવે અમે ઘેલા સોમનાથથી નીકળી ગયા છે અને રસ્તામાં જ છે. તો દેવધરી ગામમાં અમે હવે ભૂંગળા બટેટા ખાવા સ્ટોપ લીધો છે.
લાલા ભૂંગળા બટેટા ખાઈ લાલા.
ચાલો ભૂંગળા બટેટા. 3 વર્ષ પહેલા અમે અહીંયા જ ભૂંગળા બટેટા ખાધા હતા. આજે પણ આજ ભૂંગળા બટેટા ખાઈ રહ્યા છે.
ये क्या है ભાઈ? સાચેડું કહેવાય આને.
તો અમે બોટાદ સિટીમાં એન્ટર થઈ ગયા છે. તો હવે શ્રી કષ્ટભંજન દેવ હનુમાન દાદાનું મંદિર અહીંથી સાળંગપુર 11 કિલોમીટર જ બાકી રહ્યું છે. તો આજે શનિવાર છે એટલે લોકો આજુબાજુના ગામડાઓમાંથી ચાલીને જાય છે સાળંગપુર હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. તો આ ગેટ સ્વામિનારાયણ ભગવાનના મંદિરનો છે અને આગળ જતાં થોડી દેર બાદ આપણે કષ્ટભંજન સાળંગપુર હનુમાન દાદાનો પણ ગેટ જોવા મળે છે. તો અહીંથી આગળ આપણે એક યુટર્ન લેવો પડશે અને હવે આપણે યુટર્ન લઈ લીધો છે. આજે શનિવાર છે અને અમાસ છે એટલે અહીંયા બહુ જ ટ્રાફિક છે અને આમ રોડ છે, ત્યાંની બજાર છે.
તો આ છે શ્રી કષ્ટભંજન હનુમાન દાદાના મંદિરનો મેઇન ગેટ અને અહીંથી ગાડીઓની લાઈનો લાગી છે પાર્કિંગ માટે. તો આ છે આપણે ગાર્ડભાઈ, આપણે રોકે છે અને પૂછે છે કે તમે ક્યાંના છો અને અમે કહીએ છીએ કે પોરબંદરની રિક્ષા છે અને પછી અમને એન્ટર થવા દે છે. અને પાર્કિંગ બધા જ ફૂલ છે અને હવે જ્યાં જગા હશે ત્યાં આપણી રિક્ષા પાર્ક કરીશું. તો હવે આપણે સાળંગપુર પૂગી ગયા છે અને આપણી રિક્ષા પણ પાર્ક કરી દીધી છે. તો હવે રૂમ બુક કરાવવા ગયા છે, તો જોઈએ ક્યાં આપણો રૂમ આવે છે. તો ચાલો હવે આગળ જઈએ. તમે જોઈ શકો છો હનુમાન દાદાની મૂર્તિ. તો આ છે વ્હાઇટ હાઉસ. આપણે અહીંયા રૂમ બુક કરાવવાનો હતો પણ બધી જ રૂમ ફૂલ છે અને એની બાજુની બિલ્ડિંગ પણ આખી ફૂલ છે, એટલે હવે આપણે નવી બિલ્ડિંગ બની છે ત્યાં રૂમ જોશું અને પછી જગ્યા છે તો આગળ જોઈએ. તો માં કષ્ટભંજન દેવ હનુમાન મહારાજનું મંદિર તમે જોઈ શકો છો. તો તમે પણ હવે 54 ફૂટ ઊંચી દાદાની મૂર્તિના દર્શન કરી લ્યો. અને આ છે વ્હાઇટ હાઉસ.
કેટલાનું છે? આયા છે લોકર રૂમ અને અમે અમારો સામાન લોકરમાં રાખવાનો છે.
हमें हमारे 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 ये पूरा नहीं सुनाएगा। हमारे होशियारी और चालाकी के साथ उसने बराबर से उसको फिट कर दिया, इंस्टॉल कर दिया, जैसे ऐसे कंप्यूटर की भाषा में इंस्टॉल कर दिया, फिक्स कर दिया, फिक्स फिक्स कर दिया, फिक्स। और પગ થાકી ગયા છે મારા. Avsar ni Duniya આજની ટ્રીપ ને ટ્રીપને આજનું નામ આપ્યું છે અમે સાળંગપુર ટ્રીપ 2025-26 અને એમાં સ્પેશિયલ લાલો. હવે ખાસ વાત એ છે કે અમે અત્યારે પૂરેપૂરા દર્શન કરવા માટે જઈએ છીએ અને મોબાઈલની બેટરી ડેડ થવાની તૈયારીમાં આજે અત્યારે. તો ચાલો દર્શન કરવા જઈએ અમે, બરાબર ને અવસરભાઈ?
બરાબર.
હાલો.
તો હવે દાદાના મંદિરે આપણે પહોંચી ગયા છે દર્શન કરવા અને ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ જ શકો છો. તો હવે આપણે લાઈનમાં ઊભી જઈએ છીએ દાદાના દર્શન કરવા ફટાફટ. તો હવે હજી આપણે લાઈનમાં ઊભા છે, દાદાના દર્શનનો ગેટ ખુલ્લો છે. તો ચાલો હવે થોડી જ વારમાં આપણો પણ વારો આવી જશે દર્શન કરવાનો. તો હવે દાદાના દર્શન બંધ થઈ ગયા છે અને હમણાં થોડી વાર પછી દાદાના દર્શન બદલશે અને દ્વાર ખોલશે ત્યારે આપણે દર્શન કરવા જશું. ત્યાં સુધી આપણે હનુમાન ચાલીસાના જાપ જપશું. તમે જોઈ શકો છો દાદાના ભક્તો દાદાના દર્શન કરવા માટે કેટલા આતુરતાથી વાટ જોઈ રહ્યા છે અને હમણાં થોડી જ વારમાં આ ગેટ ખુલશે અને આપણો પણ વારો આવશે, તેને આપણે પણ દર્શન કરશું દાદાના. તો હવે ઓલમોસ્ટ 1 કલાક થવા આવી છે અને હવે હમણાં તો હવે દાદાના દર્શનનો ગેટ ખુલી ગયો છે, તો આપણો પણ વારો આવી જશે અને તમે પણ દર્શન કરશો અને અમે પણ દર્શન કરશું દાદાના.
તો હવે તમે દાદાના દર્શન ખૂબ નજદીકથી કરી લ્યો. તો હવે ટ્રાફિક છે, એના કારણે આપણે આગળ વધવું પડશે. બોલો જય શ્રી કષ્ટભંજન દેવ હનુમાન દાદા. તો હવે આપણે મંદિરની બહાર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો મંદિરનો લાઇટિંગ વ્યૂ. હેલો મિત્રો, તો હવે ફોનની બેટરી સાવ લો છે, તો હવે આપણે લોકરમાંથી બેગ લઈને દાદાના ગેસ્ટ હાઉસે જઈએ અને નેક્સ્ટ વ્લોગમાં મળીએ. બાય. તો તમે આ હોટલનો નજારો જોઈ શકો છો. અમે આવ્યા હતા ત્યારે અમારા મોબાઈલની બેટરી સાવ લો હતી, એટલે હવે અમે ફ્રેશ થઈને રૂમમાંથી થોડો ઘણો મોબાઈલ ચાર્જ કરીને નીકળી ગયા છે. તો આ છે લિફ્ટ.